નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાપી તાલુકાના છરવાડા રમઝાન વાડી ખાતેથી ગટરમાં ફસાયેલ ગૌમાતાને બચાવી લેવામાં આવ્યા છે. વાપી તાલુકાના છરવાડા રમઝાન વાડીથી પસાર થતી મોટી ગટર લાઇનમાં એક ગૌમાતા ફસાઈ ગયા હતા. જોકે ગૌમાતા ગટર લાઇનમાં ગંભીર રીતથી ફસાયા હોવાનું જાણ થતાં જ વાપીની નોટિફાઈડ જીઆઈડીસી ફાયર ટીમ સાથે જ વાપી એનિમલ રેસ્ક્યુ ટીમ અને ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ઘટના સ્થળ ઉપર તત્વરિત પહોંચી ગયા હતા. જો કે ગૌમાતાને કાઢવા માટે પાસમાં જ કામ અર્થે આવેલ જેસીબીની મદદ લેવામાં આવી અને લગભગ 2 કલાકની મહા મહેનતે ગૌમાતાને જેસીબી દ્વારા સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. અવારનવાર ગટર લાઇનમાં અબોલ જીવો પડી જવાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી હોય છે, તો આ પહેલા પણ બે ગૌમાતા ફસાયા હતા અને જેને પણ ટીમ દ્વારા સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા. જોકે ગટર લાઇનમાં અબોલ જીવો ભૂલમાં પડી જતા છે, નીકાળવામાં અસમર્થ હોય, કેમ કે આ ગટર લાઇનની પહોળાઈ અને ઊંચાઈ વધુ હોવાથી તેમને કાઢવા માટે નજીકમાં કોઈપણ સ્થળ ઉપર ચડવા માટેની વ્યવસ્થા પણ નથી ને જેને રેસ્ક્યુ કરતી વખતે પણ ટીમને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જેથી સ્થાનિકોમાં પણ ગટર લાઇનના ફરતે સેફ્ટી વોલ કે ફેન્સિંગ લગાવે તેવી ચર્ચા થતી હોય છે, જેથી આવા અણબનાવ બીજા ન બને.